જો સાહેબ આવે ને તો કોઈ વધારાની વાત ના કરતા તમે.
ના ના લેબુજી, તો બધું તમારે જ કહેવાનું છે.
હા, ચમ કે મારો ભાઈબંધ છે ને એ હું કહેવું ને એ જ કરશે. પેલા આયા તો પેલા બેઠા પાલ્યા હોમમાં તો.
ઉવે પા આઈ ગયા છે.
હા
લેબુ ભાઈ કેટલે રહ્યા? હા પરા
ભાઈબંધ શાંતિ છે, નહીં મળ્યો.
કેમ છે કો લેબુ ભાઈ? ચોર મળ્યો? અરે રે, ચાલો મળી જાહે.
લેડો. હે ભાઈબંધ, કૂતરો ના લાવો હંગાત.
હા, કૂતરો આજ છૂટી ગયો તો હવેળો જતો રહ્યો સોરને ગોતવા. હું હવે આવ્યો છું.
અહીંયા ચોર આયા તા.
ના ના, સોરને પેલા બાઈકો અમે બધા જમા કરો ને, જે રિટર્નમાં પકડાય, કોઈને નંબર પ્લેટ ના હોય, કોઈને આરસીસી બુક ના હોય, એની બધા બાઈક પકડાય.
ઓવે હા હા
એમાંથી એક બાઈક શું રહી ગયું છે જૂના મોડર્ન નું, બે હજાર બે નું.
બરાબર. આને ઓને તો પોઠ લાખની ચોરી છે ધોળા દાડી
એવું શું સોરાણું પોચ લાખ નું?
દાગીના.
ઓય, એ તો હું ગોચી નાખશું ગમે ત્યાંથી.
સાહેબ ઓય જ આવવાનું છે.
ચાલો લે સોરી, તમારા ક્યાંથી? ઘેર કે ખેતરમાં?
મારા સાપરે સાહેબ.
પણ સાપરે તમારા આટલા બધા દાગીના ના રખાય ને.
ભાઈ સાહેબ, હવે શું અમે હું ક્ષેત્રમાં રહું છું તો સાપરે જ રાખવા પડે કે ઘેર કોઈ નહીં રહેતું?
સારું ચાલો જોઈ લઈએ અહીંયા જઈ.
પતાળમાંથી કાઢી નાખો તારો ને મારા હાથમાં આવશે તો હું તો મેરજી જ મળી નાખ્યું એકદમ.
હા હા,
સાહેબ
ના અમારા પોલીસ ના હાથમાં આવશે બધી જ, અમારે જવાબદારી લેવાની હવે તમારા દાગીનાની. ચાલો તમે તાર
ભાઈબંધ આ સાપરામથી ચોરી છે.
ઓલો તાળું ચો છે?
તાળું સાહેબ ક્ષેત્રમાં તો ના રાખે, ક્ષેત્રમાં તો એમને હોય
ખોલો. ચાલો, તિજોરી તોડી છે બતાવો.
સાહેબ. તિજોરી નહીં, આ પીપળું.
અડતા ના, અહીંયા ફિંગર પ્લેટ હશે એનો.
મને સાહેબ હું અડી ગયો છું
એ તો કોઈ વાંધો નહીં. આમાંથી કાયદેસર ચોરી થઈ છે ને?
ઓમાંથી ભાઈ.
રેડી. દાગીના આમાંથી ચોરાણા છે ને કમ્પ્લીટ.
પણ સાહેબ તો કૂતરો લઈને આવ્યો ને તો બધી ખબર પડી ગયો.
એટલે જોગાજી આ કૂતરા જેવા જ છે.
કૂતરો લઈ
સાહેબ એવું સાહેબ ને ના કહેવાય
ભાઈબંધ મારો છે. એટલે ભાઈબંધ ને હું ગમે કુયા
બરોબર. ચાલો હવે ઈરો ચમ આવ્યો તો હોય પેલા ઈ કો કોઈ ભાઈ ઓળખીતો હતો તમાર કે પેલું કોઈ હગું વાલું હોય આવ્યું તું?
સાહેબ. એમાં તો જો એટલે હું પેલા બધું લઈને બેઠો હતો ને, એટલે અમાર બે ને વાત થતી હતી હોય નહીં, તમે બીજો લઈ જતો હતો કે એટલે મારે દાવા નથી દેવી, એટલે મારા પાસે દાગીના પડ્યા હતા કે એટલે મેં કીધું કે તમે નહીં દાદે હું લઈ લેવું.
હા, કુના કુના વાત થઈ હતી?
અમાર બેન જ.
અમાર બે
તમે સુર તો નહીં?
ના ના પૂછો.
ઓવે શક રહે તમારા ઉપર હાલ. પછી બીજી વાત, કેટલા વાગ્યાના સમયમાં ચોરી થઈ?
લગભગ કેટલા બે વાગ્યા છે.
બસ સાહેબ એટલા વાગ્યા છે.
બે વાગ્યાના સમયમાં કોણ કોણ હોય હતું હાજરમાં?
એ હું એકલો હતો ને એક આ તો સોર, એ સોર નો તો માગનારો હતો સાહેબ.
અરે એકલા જ.
માગનારો હતો. રેડી. આ ચોરી થી છે બે વાગ્યાના સમયમાં તમારે વાતચીત ચાલુ હતી ને માગવાના ફિરાકમાં ભાઈ આયેલો છે એમ કહો, બરોબર?
હા હા એમ
આ તો આ માગવા વાળા ચોરી. પછી ઈ ભાઈ હોયથી ચી મકા જો ઈ કહો.
ઓમ ઓય
આમ જો છે ને, ચાલો એના પગ જોઈ લો. ચી બાજુ જો તો આ બાજુ ને
પણ ભાઈબંધ ઈ બાજથી તો હું આયા તો ઈ બાજ તો મને કોઈ ધચ્યું જ નહીં.
આ પગ કુનો છે? તમારામાંથી કોઈનો બૂટનો આવો પગ છે?
ના, અમારો તો પગ નહીં એવો.
અરે સંપલ અને પાછી પાછી ચાલો. બાપુજી કમ્પ્લીટ પગે પગે જશો.
હા, હવે અરે પગ
મારા ઓળખા મને ગોતતા હશે. ના હોય તો લા હારી ઠેલી દાગીના વાળી છે ને પડતી કરું ને દાગીના માં ઠેલી મિલ્યો રા.
આ પગ રહ્યા. હવે આજે આ પગ રહ્યા દો.
એ આ તો વય આવી ગયા.
આ એડામાં જ ગયો તો
સાહેબ મારા દાગીના
દાગીના મળી જશે. ચાલો તમે એડામાં જ ગયો છો,
પછી ક્યારે
એડામાં જ ગયો છો.
આ પડ્યા દો સાહેબ, સાહેબ આ પડ્યા દો, કોક પડ્યું.
અડધાના અડધાના
હાલ
સાહેબ? આરી
થેલી ખાલી છે.
કોઈ નહીં મોય.
હે પગે તાજા છે. આ થેલી લો
હવે સોનારો હખરી મેલવા પડે કે તારી? હવે રોવે છે પાછા.
તમે ચાલો, ચેડી ચેડી ચાલો
હવે ચિંતા નથી કરો, તો સાહેબ આવી ગયા છે ને એટલે બધું હારામાં ન થાય. હેડો
પણ ચારે
ચાલો ફટાફટ દોડો.
તો જ્યાં જાય તો એ સા
મારા ઓળખા પોલીસ વાળાને હારે લઈને ફરે છે. અરે બહુ મોટી ઓળખાણ છે વાયની. તાજે
આ બાપા રે, એલા એલા
પાડ અલ્યા લેબુજી મય અહીંયા છે તમે.
એલા હું ચો સુર છું, મને છોડો છો?
પણ સાહેબ ઉડો કે પેલો સોર ઉડો લેબુજી.
અરે બાપા રે, લ્યા મને શું કરવા છોડો લ્યા કાળુજી તમે? આ કાળુજી એક હા જુગાજી, તમારા દાગીના તો મારી કેડી ભાજી ગઈ.
પકડો
બસ બસ, તમે રહેવા દો, રહેવા દો.
એટલે આ મારે તો આવો સોર હોય લ્યા. ઓય કેડું બેડું પાજી નથી મારી.
એ પોલીસ ના, તમે છોડી મેલો.
સાહેબ, હું તમને તો હું મેડકી મળી નાખશું એની.
ના, નહીં મળે ને તઈ છોડી મેલો. હવે તઈ છોડી મેલો.
હે, પણ મારા દાગીના લઈ લો પાછા.
તારા શું છે? આ તો મારા છે.
ઉભો રે. આ દાગીના હાલ દો પેલા. દાગીના હાલ દે.
જો જો સાહેબ, જો કદી ચોરી ના કરે.
ઉભા ઉભા સાહેબ,
જો આ પાડી લેજો જોગાજી.
દાગીના જોઈ લો, કમ્પ્લીટ છે?
રેડી થઈ સાહેબ.
હા, તો તમે નીકળો, હેડો.
હવે એને મારી માં હડમણ બનાવી દો.
હા હા, નીકળો તમે.
મારો સાહેબ, મારો થોડા વધારે મારો.
તો તમે નીકળો તો હું માર મારી રીતે દોડો કરું છું. ચાલ.
એ સાહેબ, સાહેબ થોડી એ સાહેબ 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 એ સાહેબ, વાત તો આપણો
હે હેડ હેડ
સાત વર્ષથી ચોરી કરતો તો કોઈ મન નતો પકડ્યો. આ તમે જ પહેલી વાર પકડ્યો મને, અને પહેલી વાર ચોરી એ કરી. મેં ચોરી જિંદગી નહીં કરી પણ સાહેબ.
હેડ. સાત વર્ષથી ચોરી કરતો હતો તું? હે હા,
ના ના સાહેબ, સાત વર્ષથી તો માગતો તો, આ પહેલી વાર જ ચોરી કરી છે મેં. કજી મેં મારી જિંદગીમાં ચોરી નહીં કરી.
આ ચોરી કરી છે એટલે હવે તારે બરોબર મેઠાના કોગળા ઉપર ઊંઘાડીને તને મારવામાં આવશે. ચાલ ચાલો, રિમોટમાં લેવો પડશે અંદર જઈને. ચાલ.
ના ના સાહેબ.